જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું Astro Tejas Pandit channel પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આજનો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવા જઈ રહ્યો છે. જો તમારી રાશિ તુલા છે અથવા તમારું જન્મ લગ્ન તુલા છે તો આ સંપૂર્ણ જાણકારી તમારા માટે છે. તેમજ તમે આ ચેનલ પર પહેલીવાર આવી રહ્યા છો તો ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી આવી જ મહત્વપૂર્ણ જાણકારી તમને પ્રાપ્ત થઈ શકે. દર્શક મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ કે તમે તમારી રાશિને અનુસાર કયા રુદ્રાક્ષને ધારણ કરશો તો તમને લાભ થશે, કારણ કે રુદ્રાક્ષનો સીધો સંપર્ક ગ્રહોના શુભાશુભ ફળ સાથે જોડાયેલો છે. જો તમે તમારી રાશિને અનુકૂળ રુદ્રાક્ષને ધારણ કરશો તો તમારો ભાગ્યોદય તો થશે જ, સાથે સાથે આર્થિક લાભ પણ થશે. દર્શક મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે આપણે નાની નાની વાતો પર ધ્યાન નથી આપતા, તેને નજરઅંદાજ કરીએ છીએ. આપણા વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક એવા નાના નાના ઉપાયો બતાવવામાં આવ્યા છે કે જે છે તો સામાન્ય, પરંતુ તે ઉપાય કરવાથી તેનું ફળ અનેક ગણું મળે છે. એટલા માટે આજે આપણે આ બધા જ વૈદિક ઉપાયોમાંથી વાત કરીશું રુદ્રાક્ષ વિશે. આપણા વૈદિક જ્યોતિષમાં રુદ્રાક્ષને ધારણ કરવાનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. સ્વયંની રાશિ અનુસાર રુદ્રાક્ષને ધારણ કરવાથી આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક ત્રણેય પ્રકારે ઉન્નતિ થાય છે અને એ વાતમાં કોઈ સંદેહ નથી કે રુદ્રાક્ષને ધારણ કરવાથી આપણને જીવનમાં ઘણા જ લાભો મળે છે. સ્વયંની રાશિ અનુસાર રુદ્રાક્ષ ધારણ કરવાથી આ જીવનમાં આગળ વધવાના અનેક રસ્તાઓ ખુલે છે અને આ મારો સ્વયંસિદ્ધ અનુભવ છે. પ્રિય દર્શકો, રુદ્રાક્ષને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના નેત્રોમાંથી પડેલા જલબિંદુઓમાંથી થયેલી છે. પૃથ્વી પર જ્યાં જ્યાં ભગવાન શિવના નેત્રોમાંથી જલબિંદુઓ પડ્યા ત્યાં તે સ્થળે રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ. મેં આગળ જણાવ્યું કે રુદ્રાક્ષનો સીધો સંપર્ક ગ્રહોના શુભાશુભ ફળ સાથે જોડાયેલો છે. હવે અહીં તમારે એક વાત ધ્યાનથી સમજવાની છે કે કોઈ પણ વ્યક્તિ વિશેષના જન્માક્ષરમાં ભલે ગમે તેટલા ખરાબ યોગ દોષ બની રહ્યા હોય અને આ બધા જ ગ્રહ દોષોના કારણે ખરાબ પરિણામો મળી રહ્યા હોય, પરંતુ તે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી ભગવાન શિવની આરાધના કરે તો તેને અવશ્ય બધા કષ્ટોમાંથી મુક્તિ મળે છે. કારણ કે બધા જ ગ્રહોના અધિષ્ઠાતા ભગવાન શિવ છે અને એકમાત્ર ભગવાન શિવ છે કે જે બધા જ ગ્રહોના પ્રકોપમાંથી મુક્તિ આપી શકે છે. એટલા માટે ગ્રહોને સંબંધિત શાંતિ વિધાન માટે અને ભૌતિક સુખોની પ્રાપ્તિ માટે ભગવાન શિવજી દ્વારા નિર્મિત રુદ્રાક્ષને ધારણ કરવાનું ખૂબ જ મહત્વ છે. પ્રિય દર્શકો, જો તમે તમારી રાશિને અનુકૂળ રુદ્રાક્ષને ધારણ કરશો તો રુદ્રાક્ષમાં રહેલા ગુણ અને તેની અસીમિત શક્તિઓના પ્રભાવને કારણે તમારા ભાગ્યમાં વૃદ્ધિ થશે. તમને કોઈ પણ કાર્યક્ષેત્રમાં અવરોધો આવી રહ્યા છે તો તે દૂર થશે. તેમજ તમે અભ્યાસ કરી રહ્યા છો, પૂરી મહેનત કરો છો, છતાં પણ ધારેલું પરિણામ નથી મળતું, તમને સ્વાસ્થ્યની તકલીફ છે, તમારા વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા તમને તમારા કરિયરને લઈને ચિંતા છે, તો એ બધી જ તકલીફોમાંથી છુટકારો આપવાની દિવ્ય શક્તિ રુદ્રાક્ષમાં છુપાયેલી છે. તમે તમારી રાશિને અનુસાર રુદ્રાક્ષને ધારણ કરી અને સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. દર્શક મિત્રો, ઘણી વખત જન્મકુંડળી, રાશિ કુંડળી અને ગોચર કુંડળીમાં ગ્રહોની સ્થિતિ ખરાબ હોવાથી ઘણો સંઘર્ષ કરવો પડે છે. તેમજ દુર્ભાગ્યવશ સફળતા મળવામાં અવરોધો આવે છે. આવી ખરાબ પરિસ્થિતિના કારણે જીવન જીવવાનું સ્તર ધીમે ધીમે નિમ્ન કક્ષા સુધી પહોંચી જાય છે. હવે એક વાત જાણી લેજો કે આ બધી જ તકલીફોમાંથી છુટકારો આપવાની અદ્ભુત શક્તિ રુદ્રાક્ષમાં છુપાયેલી છે. સામાન્ય રીતે રાશિ અનુસાર રુદ્રાક્ષને ધારણ કરવાથી ઘણા જ લાભો થાય છે, પરંતુ તેમાંથી બે પ્રકારના લાભ મુખ્ય છે. પહેલો લાભ એ છે કે રુદ્રાક્ષ ધારણ કરવાથી જન્મકુંડળીમાં થનારા અસાધારણ ગ્રહદોષોનો પરિહાર થાય છે અને બીજો લાભ એ છે કે તમારી જન્મકુંડળીમાં ખૂબ જ સારા યોગ બની રહ્યા છે, જેમ કે ગજકેસરી યોગ, માલવ્ય યોગ અને આ થનારા બધા જ શુભ યોગોનું પરિણામ કોઈ કારણોસર તમને નથી મળી રહ્યું, તો તમે રાશિ અનુસાર રુદ્રાક્ષ ધારણ કરશો તો જન્મકુંડળીમાં રહેલા શુભ યોગો સક્રિય બનશે અને તેનું શુભ પરિણામ તમને પ્રાપ્ત થશે. તો તુલા રાશિના જાતકો જીવનમાં પ્રગતિ અને લાભ મેળવવા માટે અહીં જણાવ્યા મુજબ રુદ્રાક્ષને ધારણ કરી શકો છો. તુલા રાશિના લોકોને રાશિ કુંડળી અનુસાર તમારી રાશિના સ્વામી શુક્ર, તમારી રાશિથી લઈ પાંચમા સ્થાનના સ્વામી શનિ અને તમારી રાશિ કુંડળીના ભાગ્યસ્થાનના સ્વામી બુધ, આ ત્રણેય ગ્રહોને બળવાન કરવા અનિવાર્ય છે, કારણ કે આ ત્રણેય ગ્રહો ત્રિકોણ સ્થાનના સ્વામી છે, જે સુનિશ્ચિત કરે છે કે તમારું કરિયર, આર્થિક લાભ, આરોગ્ય સુખ, ધનલાભ, સંતાન સુખ, વિવાહ સુખ અને ભાગ્યોદય આ બધું કેવું રહેશે. એટલા માટે શુક્ર, શનિ અને બુધ આ ત્રણેય ગ્રહોને બળવાન કરવા ખૂબ જ જરૂરી છે. હવે તુલા રાશિના લોકોએ પોતાની રાશિ કુંડળી અનુસાર શુક્ર, શનિ અને બુધ આ ત્રણેય ગ્રહોને બળવાન કરી અને શુભ ફળ પ્રાપ્ત કરવા માટે ચારમુખી રુદ્રાક્ષ, છમુખી રુદ્રાક્ષ અને 14મુખી રુદ્રાક્ષ આ ત્રણેય રુદ્રાક્ષને એકી સાથે એક પેન્ડલમાં બનાવડાવી તેને સિદ્ધ કરી ચેન અથવા લાલ ધાગામાં પીરોવી અને પહેરી શકો છો. બસ આટલું કરવાથી તમારું દૌર્ભાગ્ય સૌભાગ્યમાં પરિવર્તિત થશે અને રુદ્રાક્ષમાં છુપાયેલી અસીમ શક્તિઓનો તમને સંપૂર્ણપણે લાભ મળશે. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરીથી મળીશું. અને હા, આ વિડીયોને લાઇક કરશો અને બને તેટલો શેર કરજો, જેથી બધા જ લોકો સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચી શકે. આપ સૌનું મંગળ થાય એવી મારી સદગુરુને પ્રાર્થના છે અને આપ સૌને પ્રેમભર્યો આગ્રહ પણ છે કે આપ સૌ Astro Tejas Pandit channel સાથે જોડાઓ, કારણ કે અહીં આપને સાચું માર્ગદર્શન આપવામાં આવે છે અને સમજી લેજો કે એક સાચી સલાહથી તમારું ભાગ્ય બદલી શકે છે. એટલે આવી જ રીતે વૈદિક જ્યોતિષનું જ્ઞાન પ્રાપ્ત કરી અને તમે તમારા જીવનમાં આગળ વધશો. જય ગુરુદત્ત.